આજે ફોર લાઈન તમે મુદ્રા લગાવો છો, આ કોઈ મુદ્રા છે એ ભારત સરકારની છે, એ કોઈ બીજેપીની કે કોંગ્રેસની નથી.
બસ સરકારે કઈ આપ્યું હોય તમને?
આ મુદ્રા આ તમે લગાવો છો ટોપી ઉપર, એ મુદ્રા કોની છે?
કઈ
એ ભારત સરકારની થોડી છે.
એસ તારો, આઈ તારો, પી તારો,
હા, તમને આ વર્દીની ખબર હોવી જોઈએ.
અરે એ બધી વાત
ઓર લાયસન્સ.
અરે સાહેબ, એમાં જ છે તથ્ય બધું, એમાં જ છે.
હવે આમાં જો હવે આમાં જે કાર્યવાહી તો આ તો જ્યુડિશિયલ કાર્યવાહી કરેલી, જ્યુડિશિયલ કાર્યવાહી તો ભારત ઇન્ડિયા નોન જ્યુડિશિયલ લખે આપણા ઘરનો સ્ટેમ્પ.
હા.
તો નોન જ્યુડિશિયલ જે આ પરિવાર છે તે એસી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકારનો પરિવાર છે. એમાં એમના આધાર કાર્ડ, ચૂંટણી card, ration card, BPL card કશું નથી એમ. તો જળ, વાયુ, અગ્નિ, ધરતી, આકાશ, તારા, ચંદ્ર, સૂર્ય, પિતા, પવન, પાણીની ધ્યાન કરીને માતા પિતા સાથે વિનય કરીને India Bharat India non judicial. તો નોન જ્યુડિશિયલ તમે judicial India Bharat India non જ્યુડિશિયલમાં judicial કાર્યવાહી કરેલી છે એમ.
હા, એટલે એ બે પરિવારની ઓળખાણ તમને હોવી જોઈએ ને, કયો પરિવાર છે આ?
જ્યુડિશિયલ કાર્યવાહી કરેલી છે એટલે જ્યુડિશિયલ કાર્યવાહી ભારત ઇન્ડિયા નોન જ્યુડિશિયલ છે.
લાવો તો આના નામ, આ છોકરા એમ ના હોય તો તે છોકરાઓના નામ બતાવજો.
હા,
એક કામ કરો ને, તમે કોર્ટમાં કહેજો ને કે ભાઈ આ આવું બધું છે અમારું.
હવે આપણો જો અમારા ને અમારે કોઈને ઘર્ષણ ના થાય.
ખાલી ઠપકો છે આ. તમે જો કોર્ટનો આગ્રહ રાખતા હોય તો ગુનો દાખલ કરો, ભલે કાયમ મુદત તો ભરતો.
હા, અત્યારે ઠપકાની વાત છે.
હા,
હે, કાયમ મુદત તો ભરાવી છે.
એટલે વાંધો નહીં. હવે આમને જો હવે દરેક એમનું આધાર કાર્ડ, ચૂંટણી card, ration card, BPL card બધું એમના જમા ઓલરેડી ઇલેક્શન સિલેક્શન આ કરતા નથી. એસી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકારનો પરિવાર છે, બરોબર? એન્ટી ક્રાઇસ્ટ અગાઉથી રહેતા, હેવિંગ નો બિગિનિંગ અગાઉથી રહેતા, બરોબર?
જમા લીધેલા છે મામલતદારે, એ ડોક્યુમેન્ટ બધા મામલતદારે જમા લીધેલા.
એટલે એમને તમે હા, જમા લીધેલા જ છે એમ.